તળાજા તાલુકાના નવી કામરોલ ગામ ખાતે મારામારી થતા ઈજાગ્રસ્ત બે વ્યક્તિઓને તળાજા સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. બનાવની જાણવા મળતી વિગત અનુસાર ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના નવી કામરોલ ગામ ખાતે મોડી સાંજે કોઈપણ કારણોસર મારામારીનો બનાવ બન્યો હતો અને મારામારીના બનાવમાં ઈજાગ્રસ્ત બે વ્યક્તિને 108ના પાયલટ ચંદ્રસિંહ ગોહિલ અને ડોક્ટર વિપુલ દ્વારા તળાજા સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અહીં મીડિયા સમક્ષ ઈજાગ્રસ્ત વ્યક્તિઓએ સામેના પક્ષના લોકો પર ગંભીર આરોપ મૂક્યો હતો. જો કે આ બનાવની જાણ થતાં હોસ્પિટલ ખાતે પોલીસ અધિકારી પણ દોડી આવ્યા હતા અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
રેખાબેન, શું બનાવ બન્યો?
મારા મમ્મીને કવાડી મારી, મારા મામાની અમે ગયા હતા ને સોડાવા, તો એને કવાડી મારી હતી. મારા મામાને ગળકી દબી, છોકરીની ઇજ્જત લૂંટવા આવ્યો ઘરે. બાઈ છોકરાઓની એ બધા લેવા ગયા હતા, એને કવાડી મારી હતી.
હા હા કોણ કોણ હતું બરોબર?
મારા મામા ત્રણ જણા હતા, કિરપાલ, સુરપાલ ને શારદા.
તમે પોલીસ ફરિયાદ કરવાના છો?
હા, અમે પોલીસ ફરિયાદ કરવાના છે. કૃપાભાઈ કાનાભાઈ મોરી. સુરપાલભાઈ કાનાભાઈ મોરી. શારદાબેન કૃપાભાઈ.
શારદાબેન.
ગામ?
કામરૂ.
શું થયું તમારે?
હું ભાઈને, મારા ભાઈને મારવા માંડ્યા. બે ભાઈ પેટ પેલા પર ચડી ગયા, ગળકી પર ચડી ગયા. તો હું એને વારવા ગઈ, એને કવાડી લઈને દોડ્યો, તો મેં કવાડી આંસકવા ગઈ તો કવાડી મને માથા મારી લીધી. મને કે તું હું લે દોડી કે.
કોણ કોણ હતું મારવામાં?
મારવા અમે બે ભાઈ હતા.
નામ શું છે એનું?
નામ સુરપાલ ને કૃપા, હા, અને આશા શારદા, હા.
શું માર્યું તમને?
મને કવાડી મારી સાહેબ. એ મારા ભાઈ મારતો હતો તે મેં હાથમાંથી ઝોંટી લીધી તો મને મારી લીધી.
તમે પોલીસ ફરિયાદ કરવાના છો?
હા સાહેબ, ફરિયાદ કરી. મારી છોડી કોણ છે ભાઈ? મારી છોડી નિરાધાર છે સાહેબ. મારી છોડીનો આધાર નથી કોઈ. ગામના વિશ્વાસ પડી છે, એનો આધાર કોઈ નથી. મને રળી ખવડાવતી હતી સાહેબ. હા, હજી હું દાડી કરીને આવી જ છું. ખાઈને હું બટકું ખાઈને બાંધતા હતા ત્યાં હું હારે ગઈ. એ સાહેબ, એ મારો વાંક ગુનો. હા.